જો ખબર પેલી પતંગો ચેવી જાય.
જબ્બર ચગા બુડા હો, આ તો ઉતરે ન. લે પતંગ આઈ લે.
અલ્યા નહીં લેવી, લેવાતી હશે.
લે ઉતરે રાત તો.
અલ્યા નહીં લેવી ઉતરેન તો હોય. એક વાત કહું હોય, તું આનો આજે હું આવું હો.
હા હા, જલ્દી આવજે. અલે આ
આઈ જાય આઈ જાય આઈ જાય આઈ જાય આઈ જાય હો.
તું તો એમ કહેતો કે આપણને લૂંટાય.
બધું લૂંટાય હું હો, આપણે તો લૂંટવી જ પડે ને. હોય અમારી પતંગ ના ના મળે પતંગ તો હું લૂંટા નહીં.
નહીં પતંગ ચગાઈએ.
હવે હું હું આખા ગામમાં હવે લૂંટવા જાઉં છું.
અલ્યા
પેલી આઈ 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 પેલી એ પતંગ લાલે મારી હે. ઈ પતંગ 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 ના મળે એમને. લે મારી તૂટી જાય હે. પતંગ પતંગ લેવા આઈ, પતંગ લેવા આઈ.
એ ચોરે નહીં ગયા છોકરા.
લા મારી પતંગ લાવ.
લે
નહીં મળે જા. આયો આયો છે, હું જોઉં. આયો છે, શું આયો તે?
જો આ જા લા પતંગ લા બુકાના.
અલ્યા તારી, અલ્યા લા પતંગ લાય.
લે
હું તો ભૂખીને કઈ આવું. હાય ભોય ભોય ભોય
લે પતંગ લે.
લે તાઈ. એ એ એ ટીયો હલે લે ટીયો મારી પતંગ લાય.
લે
મારી પતંગ નાઈ ગયો.
લે પતંગ લઈને આવી ગયો.
લે તારી, લે રે રે ના રે, હવે બીજી લૂંટવા જઈએ.
એ તારા લીધે. લે
કાલ હું જવું જ પડશે ને.
શું મંડી છે તન?
હું જો આ આયો એક ગોડો પાહો. ચમ મારી પતંગ લઈ લીધી હતી? તારે પણ તારામ પેલો બે બે લઈને નાહી ગયો. એક તો અમે લૂંટેલી હતી એ તે મારી છૂટી જઈ હતી તે તે અમે શું કહીએ?
હા હું કા મન પાંચ રૂપિયા નવી લાઈ લે.
આ ઉતરે ના કોઈ આકાશ આકાશમાં કેટલી પતંગો દેખાય હે.
લે દોરા બોરા છો વેટા હ.
આ જોજે, આ પેલાના ઓના હાથમાં આઈ તો ફાન નંખી જો.
તે મને તાન નવી લઈ આલો હે પાંચ રૂપિયાની.
અમે ચોઈ લઈ આલી. અમે શું કહ્યું?
લે આ તો ઉતરે હવે. લે હેડ લઈ આલ.
તારું અરે લઈ આવી નહીં, ઉત્યારની લૂંટિયા લે એકાદી.
આવ લે હેડ ઊભો
મને લૂંટિયા ભોય ભોય. પેલા બેરા કેસ થાય એટલે એકાદી આવશે જ.
હા
આપણે હેડજો.
હવે માર પતંગ લઈ આલો.
આ તો જબર હવે હા લઈ આલ લે.
લે હવે રોય નહીં, હવે કિસ થાય હ.
જો ટોકન કેસ થાય એટલે ન તે આવશે તે ખાલી. આઈ ગયો, આઈ આઈ આઈ, મને લઈ આલો.
આય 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 બાવણ આજે જે આજે જે આય
લાવ લાવ હું જાઉં ઉપર ધાબા ઉપર ઉપર હવે પતંગ પતંગ માગતો નહીં.
હા આય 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 જઈ લે હેડ.
આ તો બેનો ભાગ નહીં
નહીં યે જન.
તો નહીં તને આવો હે તાન તમે અમારો આમ ગડ્ડો થઈ ગયા.
હમણાં મને કીધું આપી દે.
પણ તારા મન તારા પેલા તું કે આપી દે બચાયો હો એમ કઈ હું એક લૂંટીને તમે આપી દીધી.
એ ગોવાડો હ.
ચોરનો ગોડો થઈ ગયો.
એક એક હવે તો પેલા નહીં કાપવાની, ગમે એવું કરે.
નહીં આપી હવે.
મારી પતંગ લાવ.
પતંગ નહીં આપવાની.
ના મારો, ના મારી પતંગ લાવ. અને મારી પતંગ નાખી દીધી.
પતંગ મારી હો.
હા, મારી દોરડી લઈ લીધી.
અરે પતંગ મારી હો,
પતંગ નહીં.
હા હા ભાઈ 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 ભાઈ, વાહ વાત કર.
પતંગ મારી મારી હો.
મારા દોરડા હું કા લઈ લીધા તા? શું હોય એટલે શું લેવું? શું લેવું? શું લેવું?
મારી પતંગ લાવો.
ભાભી હેડ મૂકી જોડે જાઉં.
મારી પતંગ લાવો ને હું ગઈ.
એ ઓય ઓય, મુખી જોઈ પહી જાવ. ઓય વાત કહું, મુખી તારે શું થાય? એમાં બાપા થાય. હો, મુખી જોઈ, મુખી જોઈ.
અલે એ રવા દે.
ચેન મુખી મુખી જાઉં તું એ ચેન મુખી મુખી કરી લે.
અલે એ ના મરાય, રાધે. મા કાકા હ.
લે ભાઈબંધ, આપણે અંદર તું
મુખી હાલત. અલે રાધે, અલે રાધે.
એક ફોન ફૂટી આવું નહીં. આપણે હવે જઈએ પેલા
ના ઘાટમાં લે હેડ.
નાઈન ઘાટમાં. આ તો નાઈન ઘાટમાં આવી ગયા ને પેલા તો મુખીને બોલાઈને આવે, શું કરે?
હા તો પણ આની બે ભાગમાં નહીં હો.
તો તો હું એ મુખીને બોલાવા જાઉં
જા ઉપર.
તો હું તો પેલા એમને પાહા બોલતો કહું, અમને મારી પતંગ લઈ લીધી, હવે હું શું કરું તાન?
હવે નહીં મળે, જા તને.
અને ના મળે, મારે આવું જોવાનું ભાગ હતો, નકર હું તો હેજે ને હેજે માં પતંગ ચમ ના આપું તું?
નહીં મળે, જા તને હવે.
હે, પતંગ ચમ પતંગ ચમ ના આપું?
નહીં મળે હવે તને. અલે
પતંગ ચમ નહીં આપતો તું?
નહીં મળે, જા હવે તો તને નહીં મળે.
પતંગ ચમ નહીં આપતો?
નહીં મળે હવે.
ઓય વાત કર, ઓય, પતંગ ચમ નહીં આપતો? ઓય વાત કર, વાત કર. હવે નહીં મારું, હવે નહીં મારું, હવે નહીં મારું. મને મારે, મને મારે, હા, મને મારે, મને મારે. ચમ પતંગ
હા રે ને ભાગ આપણે હેડ.
આગ ને એક ચોક જઈને આમ કહીએ કઈ તો.
આ લે. બહુ તો પતંગ ચકતી હોય યાર.
અલે આ તો તાન હવે કઈક જઈને આવો, તું જોજે. હા, ખાલી પતંગો ચગન. આ તો ઉતર્યા નો પુડા યા, ઓમ હી આવન, ઓમ હી આવન.
હા લે હવે બેહીએ તો અહીં મમા છે.
આવ આવ, ઓય કને તાપડ બે હું.
રસ્તો સોયલો નહીં. હા
એક કામ કર હવે, હું શું કહું, પેલા મુખીન બોલાઈને આવશે એટલે ચૂપચાપ ઓય કન બેહે જેવું હો.
હા હા. છે.
પેલા મુખીન બોલાઈને આવશે, શું કરશે?
એ તો કઈ દે ને મુખી કે પતંગ આયા બાકી એટલે લઈ લીધી અમે તો.
હવે મુખી આવે જ છે બે હાલ જ.
ઓ
આ બે પહાડ હું તને પઈ વયો તો
આમ જ છે.
મને આજે પતંગ આપી દો.
લે
પતંગ મને મારી પતંગ પાહી આપી દે.
ઓ
ઓય વાત કહું તો અમને નેજે નેજે પઈ વયું હું
નકર હું કયો આ જાઉં, પોલીસ કેસ કરવા જાઉં નકર.
લે ના રવા દે ને, છોકરા કહેવાય.
હું પઈ વય, સાચું કહું, હજુ કહું.
મને
આ ઓને મારી ફિરકી આવી લીધી હે તોડી. હું કરું? ઉપર તો ઉપર તો
જો હવે તો હું બોલેલા આવે.
એ આરા મુખી કહી દે ને તો હવે પથ્થરી ફેવરી જા.
અને એમ કે કે મોટા હા એમ કહેલા પતંગો લૂંટા કે નેના જોકે અને નહીં લૂંટવા.
અ લે હાલ દીએ.
અમે ક્યાં જઈએ?
તો આપણે આપણે કોયલું માં તો જો ચપ્પલ એ નહીં, શું કરવાનું?
અમે અમે જઈએ, તે તમારે હું અમે જઈએ નકર.
માં ચપ્પલ તૂટી ગયા.
હા, વાહ વાહ, વાત કરું. એક વાર પેલા કે એક વાર
અમને અમારી પતંગ.
એટલે કે નહીં યાર,
ખબર નહીં લે.
કોઈ કોઈ
તાર બાપનું નામ નહીં ખબર રાખતો.
કોઈ કોઈ એના બાપનું નામ નહીં ખબર? તાર બાપનું નામ
કનુ.
ચિયો કન્યો આવ્યો પાહો.
લાવ હાલો હવે અમારી પતંગ.
ઓલે પેલું પરમ બે રે.
અમે બે ભાઈઓ હા, અમે બે ભાઈઓ હા.
હા હા લાવ અમારી.
તમે બે હગા ભાઈઓ ઓ.
તાર બાપે પતંગ લઈ આલી નહીં લઈ આલી?
તાર તમે સામાન નહીં લઈ આલી.
આ પતંગ માં બાપે લઈ આલી હો.
કોઈ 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 એ તમને નહીં લઈ આલી એટલે
ઉપર મસ્કરી નહીં કરવાની મારી.
એ એ પોય પોય એ પોય.
તમે લૂંટવા આયા હો.
હો મને ડોહા હેડો તો કેવા.
નકા વાઘ
તું તું આય, તને શું કહીએ અમે? કઈડાઓ હા આપીએ, પણ હવે પછી પતંગ આવી ને તો પાહી માગવા આયા ને
અમે કિન્ને બંધાન પડી જાય તો અમે લઈએ જઈએ.
વાયરો થયો કુટ્યા ના તાય તમે રોઈ રોઈ માગવા આવો એ ના આપી દે આપી દે આપી દે આપી દે
લાવ લાવ લાવ
નહીં આપવાની યાર.
આપી દે.
લાવ ડોહા લાય મારી પતંગ લાય પતંગ લાય.
અને હવે પછી પાસે તો નહીં આપીએ. રોઈ રોઈ કરજો. બે અમે બે બંગ
અહીં છે તું કર્યું બધું મેં પોણી જઈ.
મારે નકો
સમાન મટા થઈ ગયા તાઈ.
અરે કિન્ને કોને તોડી? તું એ તોડી?
ના અમે નહીં તોડી.
અરે
તું એ તોડી?
પતંગ ચમ ભાઈ, મારી પતંગ ચમ ભાઈ.
હા જા, આટલા ખબર મજા.
મારી કિન્ને બંધ જા.